જય સ્વામિનારાયણ મિત્રો. તો સૌથી પહેલાં તો બધાને વેરી વેરી ગુડ મોર્નિંગ. અને અત્યારે વાગે છે સાડા છ, સાડા છ ઉપર શું છે, અને હું ને કર્મ બે નાસ્તો કરવા બેઠા છીએ. એનો નાસ્તાના ડબ્બામાં એને ભરી દીધો છે.
મોટર કેમ ચાલુ કરે?
અહીંયામાં મમ્મી એને માથું વળી છે, તો હવે એ તૈયાર થઈ જાય પછી એ સ્કૂલે જાય ને હું બસ હવે જવા માટે નીકળું નાસ્તો કરીને, કેમ કે મારે મોડું થાય છે. અને આજે તો બ્લોગની શરૂઆત રસોડામાંથી જ થઈ ગઈ છે, કેમ કે આજ મારે વધારે પડતું જ મોડું થાય છે કંઈક. સારું, તો હવે આવીને મળું. હાય મમ્મી, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
હાય, જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
શું કરશો તું?
હું ભાખરીનો લોટ બાંધું છું.
છે તો બસ મારી મમ્મી તો એનું કામ કરે છે ને કર્મ શું કરશો? બોટલ ભરશો?
હમ હાય, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
હાય, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. બસ જાશો સ્કૂલે તું એમ ને? તો હવે એ ફ્રી થઈ ગયો છે ને હું મને તો અમે બે હવે જાવી સ્કૂલે અને આવીને પાછા મળીએ.
હાય ગાઈસ, અત્યારે વાગી ગયા છે બાર અને હું સ્કૂલેથી આવી ગયો છું. ને આજે તો મારી દીદી મારી વાટે જમવા ન રહી, મારી વાટે ન રહી, એ તો જમવા પણ બેસી ગઈ. કેમ દીદી, આજે તારે ટ્યુશન વહેલું જવાનું છે?
ટ્યુશન તો વહેલું નથી જવાનું, બે વાગે જ જવાનું છે, પણ પેપર છે ને એટલે વાંચવાનું છે.
હા, હા,
તો મેં કીધું જમીન ઘડીક વાંચું ને પછી પેપર દેવા જવાય ટ્યુશનમાં એમ.
હમ તો તું
અને આજે તો સાત વાગે આવીશ.
સાત વાગે આવીશ? પેપર હશે ને આજે?
બે થી પાંચ પેપર હોય, સાડા પાંચ થી સાડા છ નહીં, સોરી, બે થી પાંચ ટ્યુશન હોય, સાડા પાંચ થી સાડા છ પેપર હોય, અને પછી સાત વાગે ઘરે પોગી રહું મારે.
હા, એબીસી માં પેપર હોય કે
ના, આર કે સ્કૂલ છે ને.
ન્યા પેપર દેવા જવાનું? ઈ આ એબીસી સ્કૂલ છે ને? ને હાય મમ્મી, તું શું કરશો?
હા, હું જો રોટલી બની ગઈ એટલે હવે આ બધું મૂકું છું.
હાય પપ્પા.
હા.
હાય ગાઈસ, અત્યારે વાગ્યા છે એક અને અમે બધાએ જમી લીધું છે. ને હવે દીદી તો અંદરની રૂમમાં વાંચે છે. એ તો વાંચે છે ને હવે મારી દીદી મમ્મીને કામ નહીં કરાવે, કેમ કે વાંચે છે તો પછી હું મારી મમ્મીને અત્યારે કામ કરાવું, ઘડી ઊંચા નીચું મેકી દઉં. જ્યારે મારી દીદી આમ ટ્યુશન વહેલું જવાનું હોય કે તો વાંચતી લખતી હોય ને ત્યારે હું જ મારી મમ્મીને કામ કરાવી દઉં બધું. અંદર જાવીને જોવી એ શું કરે છે. હાય દીદી, તું કયા વિષયનું વાંચશો?
હાય. સાયન્સનું આજે મારે એનું પેપર છે તો આજે.
હમ તો તું બે વાગે પેપર દેવા જાય ને સાત વાગે પેપર દઈને આવી.
હા, બે વાગે તો બે થી પાંચ ટ્યુશન હશે, પછી પેપર દેવા જાઉં આર કે, પછી પેપર દઈને સાત વાગે આવીશ.
કેટલા સમય હોય?
એક કલાકનું પેપર હોય.
ને ત્રીસ માર્ક્સનું હશે ને? હમ તો તું વાંચ, હું મારી મમ્મીને કામ કરાવી દઉં, પછી મળવી.
હાય ગાઈસ, તો અત્યારે સાત વાગ્યા છે અને હું ટ્યુશનથી આવી ગઈ છું. એટલે આજે મારે પેપર હતું સાયન્સનું અને સારું ગયું છે તો. અને હવે કાલે તો નથી, કાલે તો મારા ટાઈમ ચેન્જ છે. કાલે તો એકથી ત્રણ જવાનું છે અને પછી પાછું પેપર પરમ દિવસે છે, ત્યારે ઇંગ્લિશનું છે. ઇંગ્લિશના પેપરમાં તો આવી જાય હારા. તો અત્યારે મારી મમ્મી રસોડામાં છે અને મમ્મી શું બનાવીશું તું?
ભાખરી
ભાખરી અને ચા, શાક.
અને શાક. શાક
શાક એનું છે?
ફ્લાવર.
અચ્છા, સારું. તો હવે જમીન તો કઈ પ્લાન છે નહીં, મતલબ કે જવાનું નથી ને રોજ રોજ કે જવાનું.
ના.
આજે હવે જમીને પછી ઘડીક બેસીશું, ટીવી જોવું અને મારે વાંચવાનું છે, મારે પેપર છે પરમ દિવસે પાછું ઇંગ્લિશનું. સારું, તો હવે જમીને મળીએ, હે ને મમ્મી?
હા.
હાય ગાઈઝ, અત્યારે વાગી ગયા છે નવ અને અમે જમીને નવરા થઈ ગયા છીએ. ને આ મારો ફ્રેન્ડ છે, એ મને રમવા બોલાવવા આવ્યો છે. ને અહીંયા મારી મમ્મી કપડાં હકેલે છે. હાય મમ્મી,
હાય.
તું કેમ અત્યારે નવ વાગે કપડાં સકેલ છો?
હું બહાર ગઈ હતી ત્યાં.
ત્યાં ગઈ હતી બારે.
બહાર બહાર ગઈ હતી બહાર.
ને હાય દીદી, તું વાંચે છો?
હાય. હા,
તું કયા સબ્જેક્ટનું વાંચ છો?
હું ઇંગ્લિશનું વાંચું છું, કેમ કે મારે પેપર છે પરમ દિવસે, શોર્ટ નોટ ને એવું બધું.
હમ એસે છે ને, એસે.
એસે તો આવે, હા એસે આવશે ને, હા છે.
હમ તો હવે હું ઘડીક રમવા જાઉં ને પછી આવીને મળું. હાય ગાઈઝ, અત્યારે વાગ્યા છે સાડા દસ અને મારી દીદી કંઈક બનાવે છે. હાય દીદી,
હાય.
તું શું બનાવી છો?
હું કઈ બનાવતી નથી, મતલબ આજથી મેં એવું નક્કી કર્યું છે કે હું એક શેડ્યુલ બનાવું છું, આના ટાઈમે રોજે કામ કરવાનું એમ. એ બતાઈમાં
કે તો દરરોજ ડેઈલી કામ થાય?
હવે બનાવું છું કાલેથી રેગ્યુલર થવા માટે, મારા બધા કામ માટે. વાંચવાનો સમય ફિક્સ, ઉઠવાનો સમય ફિક્સ, ખાવાનો સમય ફિક્સ, ટ્યુશનથી સ્કૂલ, સ્કૂલથી ટ્યુશન, બધું ફિક્સ.
હા, ને હવે વિડીયોને એન્ડ કરી દેવો છે.
હા બસ હવે વિડીયો એન્ડ કરીને સૂઈ જઈએ, કેમ કે સાડા દસ જેવું થઈ ગયું છે.
હમ
તો સારું, હવે વિડીયોનો એન્ડ કરી દઈએ. સાડા દસ જેવું થયું છે અને સૂઈ જઈએ. કાલે સવારે જવાનું છે પાછું સ્કૂલે વહેલું, અને એટલે ઉઠવાનું છે વહેલું. અને અત્યારે તો મારું શેડ્યુલ બનાવું છું, કાલથી જોઉં છું હવે રેગ્યુલર રહું કે નહીં એમ.
તો બસ હવે સૂઈ જઈએ અને કાલે સવારે મળીએ પાછા નવા બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ, Tata.
Good night ને
અને હા, જો તમને મારા બ્લોગ ગમતા હોય તો like, subscribe and share.
subscribe and share.